નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
પહેલા વરસાદમાં જ વડોદરા મહાનગરપાલિકાની પ્રી મોન્સૂન એક્ટિવિટીની પોલ ખુલી ગઈ છે. રાજ્યના હવામાન વિભાગની આગાહી મુજબ રવિવારે સાંજે જોરદાર પવન સાથે વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી હતી અને એક કલાકના વરસાદમાં શહેરના માંજલપુર અલવાનાકા વિસ્તારમાં રોડ બેસી જતા રહીશો અને વેપારીઓ અટવાયા હતા. રવિવારે પડેલા જોરદાર વરસાદમાં અમૃતનગર સોસાયટીની બહાર રોડ આઠથી દસ ફૂટ જેટલો બેસી જતા સોસાયટીનો અવર જવરનો રસ્તો પણ બંધ થઈ જવા પામ્યો હતો. આ રોડ બેસી જવાને કારણે વરસાદી કાંસની દિવાલ પણ તૂટી પડી હતી, જેને પરિણામે સમગ્ર પાણી કાંસનું અંદર ઘૂસી ગયું હતું. અને આ પૂર્વે જ જેટકો દ્વારા ફાઇબર કેબલ નાખવાની કામગીરી પણ કરવામાં આવી હતી અને કોન્ટ્રાક્ટરના માણસોએ પાલિકા દ્વારા બનાવવામાં આવેલ વરસાદી કાંસની દિવાલો તોડી નાખી હતી, જેની જાણ પણ રહીશો દ્વારા પાલિકાને કરાઈ હતી. જો કે જેટકો દ્વારા દિવાલની કામગીરી કરવામાં આવી હતી, ત્યારબાદ પણ યોગ્ય કામગીરી માટી પુરાણના અંગે ન થતા રવિવારે પહેલા વરસાદમાં જ આ રોડ બેસી ગયો હતો.
આ જીઆઈડીસી તરફ જતો અલવા નાકાવાળો જીઆઈડીસી રોડનો રસ્તો છે, માંજલપુર એરિયા પણ ગણાય એને. અને ગઈકાલના વરસાદમાં આજે આ કોર્પોરેશનવાળાએ ગટરનું કામ બધું કર્યું હતું, તો એક જ વરસાદમાં આટલા બધા મોટા મોટા ભૂવા પડી ગયા છે. આખી ગાડી અંદર જતી રહે, કોઈ માણસ ઊભો હોય તો આખો માણસને માણસ અંદર જતો રહે, એટલા મોટા મોટા ભૂવા પડ્યા છે આ. હા, તો ગઈકાલના વરસાદમાં તો બે જણ પડી જ ગયા હતા, એટલે અમે તાત્કાલિક દુકાન બંધ કરી દીધી. એ ધંધો તો ઠીક છે, પણ કોઈની જાનહાનિનું નુકસાન નહીં થવું જોઈએ, એટલે અમારે અમે ધંધો પણ બંધ કરી દીધો અને તરત દુકાન બંધ કરીને જતા રહ્યા, એટલે કે અવર જવર ઓછી થઈ જાય. નાના નાના બાળકો જો આવે જ છે અમારે ત્યાં આખી દિવસ દુકાનમાં, નાના બાળકોનું જ વધારે છે, એમને જોઈને જ અમે અમારો ધંધોય બંધ કરી દેવો પડ્યો હતો. એટલે આટલું બધું
શું નામ આપ? ક્યારે આ ક્યારે કામગીરી ચાલુ કરવામાં આવી?
આ કામગીરી તો છ મહિનાથી આગળથી ચાલતી હતી, એટલે એમણે કામ કરતા ગયા છે ને પૂરતા ગયા છે, પણ જેવી રીતના પેલું પુરાણ થવું જોઈએ એવું પુરાણ થયું નથી. નીચેથી બધું પોલું જ છે બધું.
રોડ પર
અને આ રોડ પર પણ રોડે હજી અધૂરા જ કર્યા છે એમણે, ઉપર ઉપરથી થોડા ઘણા રોડ રિપેર કરીને ગયા છે, પણ હજી પાકો રોડ તો થયો જ નથી.
આ રોડ પર કઈ કેવા પ્રકારના વાહનો અવર જવર કરે છે?
આ બસ આટલી મોટી સિટી બસ છે અને ટ્રક બ્રક બધા મોટા વાહનો અવર જવર ચાલુ જ હોય છે અહીંયા, એટલે કંઈ નાનો નથી, આ તો મેઇન રોડ જ છે.
શું નામ આપનું?
કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.